નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એપ્રિલ મહિનો શરૂ થઈ ગયો છે, ત્યારે આપણે આજે આ વિડીયોમાં કયા કયા જાતિના લોકોને ફળશે એપ્રિલ મહિનો તે જાણવાનો પ્રયત્ન કરીશું, તો વિડીયો અંત સુધી જોવા વિનંતી. મિત્રો, બધી રાશિઓ માટે સમય હંમેશા એકસરખો નથી હોતો અને ફેરફારો શક્ય છે. ભવિષ્યમાં તમારા જીવનમાં શું થશે તે જ્યોતિષ દ્વારા જાણી શકાય છે. મેષ, તમારા જીવનમાં કોઈ સારા સમાચાર આવવાના છે. તમને આ મહિને કોઈ ઉત્સવ અથવા ખુશીનો પ્રસંગ મળી શકે છે. તમારા દુઃખનો અંત આવવાનો છે અને ખુશીનો સમય આવવાનો છે. પરિવારમાં નાના મહેમાનનું આગમન થઈ શકે છે અથવા કોઈના લગ્ન થઈ શકે છે. વૃષભ, આ મહિનો તમારા માટે નવી તકો લઈને આવી શકે છે અને તમારા માટે નવા સાહસની શરૂઆત હોઈ શકે છે. તમે તમારી નવી કારકિર્દી શરૂ કરી શકો છો જે તમને ઘણો લાભ અને સફળતા લાવી શકે છે. આ સકારાત્મક શરૂઆત સાથે તમે એક શાનદાર ઇનિંગ્સ તરફ તમારું પ્રથમ પગલું ભરશો. તમારા માટે સુખદ પ્રવાસ પણ શક્ય છે. આ મહિને સફળતાને સ્વીકારવા માટે તમારી જાતને તૈયાર કરો. મિથુન, બીજાને સાંભળવું એ તમારી સૌથી મોટી શક્તિ છે. તમને તમારી આસપાસના લોકોને મદદ કરવી ગમે છે. આ મહિનામાં તમારા વ્યવસાય અથવા કારકિર્દીમાં પ્રગતિ થઈ શકે છે. તમે કોઈ એવી વ્યક્તિને મળી શકો છો જે પ્રેમાળ અથવા રોમેન્ટિક હશે. તમને સારા સ્વાસ્થ્ય માટે કસરત કરવાની સલાહ આપવામાં આવે છે. સ્વસ્થ રહેવા માટે નિયમિત વ્યાયામ કરો. કર્ક, એપ્રિલ મહિનામાં તમને આર્થિક નુકસાન, પૈસાની ખોટ અથવા કોઈ બીમારીનો સામનો કરવો પડી શકે છે. તમને ખોટા વ્યક્તિનો સહયોગ મળી શકે છે. તમારી લાગણીઓનું ધ્યાન રાખો જેથી ભવિષ્યમાં તમને કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે. સમય સાથે તમારી સ્થિતિ સામાન્ય થશે અને તમારી આર્થિક સ્થિતિમાં પણ બદલાવ આવશે. તમને કોઈનો સહયોગ મળી શકે છે, તેથી તમારી ભાવનાઓનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ રહેશે. સિંહ, આ મહિને તમે તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ કરશો. તમે તેના માટે તૈયાર ન હો, પરંતુ વિચારવાની નવી રીત અપનાવો અને તમારી જાતને આગળ વધારવાનો પ્રયાસ કરો. જે સંબંધમાં તમે અસ્વસ્થતા અનુભવો છો તે આ મહિને સમાપ્ત થઈ શકે છે. આ બધી શક્યતાઓને લીધે તમને શ્વાસ લેવામાં તકલીફ અથવા ખૂબ તાવનો સામનો કરવો પડી શકે છે. કન્યા, આ મહિનામાં તમારે મુશ્કેલ સમયનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમે સંભાળી શકશો. તમારી પાસે એક સમયે બે અથવા ત્રણ કાર્યોને વધુ પડતી અનુભવ્યા વિના હેન્ડલ કરવાની ક્ષમતા છે. સપ્તાહ દરમિયાન તમને કેટલીક વધારાની બિઝનેસ ઓફર્સ મળવાની શક્યતા છે. તમારી પાસે રોમેન્ટિક મૂડમાં આવીને આ સમયમાં કોઈની સાથે કનેક્ટ થઈ શકો છો. તુલા, આ મહિને તમે એક સાથે બે મોરચે વધુ પડતા બોજ અનુભવી શકો છો.
તમે બંને મોરચે થાક અનુભવી શકો છો, પરંતુ તમે તમારી હિંમત અને નિશ્ચયથી આ સમસ્યાઓને દૂર કરવામાં સફળ થશો. તમે સમય અને શક્તિ પર આ વધારાની માંગનું સંચાલન કરી શકશો. વૃશ્ચિક, તમારો આત્મવિશ્વાસ તમારી આંતરિક શક્તિ અને પ્રેમની શક્તિમાં રહેલો છે. પગાર ધોરણ કે બઢતીમાં વધારો કરવાની માંગ કરવાનો સમય આવી ગયો છે. તમે કોઈ એવી વ્યક્તિને મળી શકો છો જેની સાથે તમારો પ્રેમ સંબંધ હોઈ શકે છે. આ મહિને તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. ધન, આ મહિને તમે તમારી નોકરી અથવા કાર્યસ્થળમાં કેટલાક ફેરફારો અનુભવી શકો છો. તમે સફળતાપૂર્વક ભાગીદારી પણ શરૂ કરી શકો છો. તમને કોઈ સફળ વ્યક્તિની મદદ પણ લઈ શકો છો. તમે તમારી આવકનો બીજો સ્ત્રોત પણ શરૂ કરી શકો છો. શક્ય છે કે તમને કોઈ વિદેશી વ્યક્તિ પાસેથી પૈસા કમાવવામાં ફાયદો મળી શકે. આ મહિને તમારા સ્વાસ્થ્યને લઈને કોઈ સમસ્યા નથી અને તમારું સ્વાસ્થ્ય સારું રહે. મકર, આ મહિને તમે શારીરિક, ભાવનાત્મક અને આર્થિક રીતે સુરક્ષિત અનુભવી શકો છો. જીવનમાં સંપૂર્ણ સંતોષની શક્યતાઓ છે. તમારો આખો મહિનો ખૂબ જ આશાસ્પદ રહેશે. કુંભ, આ મહિનો તમારી કુશળતા અને પ્રતિભાને વ્યવસાયમાં ફેરવવાનો યોગ્ય સમય છે. સખત મહેનત અને વ્યવહારુ વિચારો તમને આર્થિક સફળતા અપાવશે. આ સમય લાભદાયક રહેશે. તમારી પ્રતિભા જીવનમાં આશાસ્પદ ભવિષ્ય લાવશે. જો તમે નોકરીમાં છો તો તમારા કામના કારણે પ્રમોશન મેળવવામાં સફળ થઈ શકો છો. મીન, આ મહિને તમારે સંતુલન રાખવાની કળા શીખવી પડશે. તમારા માટે નિષ્ફળતા સાથે સફળતા, ઉદાસી સાથે સુખ, બાહ્ય ઉર્જા સાથે આંતરિક ઉર્જાનું સંતુલન રાખવું મહત્વપૂર્ણ રહેશે. મિત્રો, અહીં આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી હોય છે. અમારો પ્રયાસ ફક્ત માહિતી આપવાનો જ હોય છે. મિત્રો, અમારો હેતુ કોઈપણની કોઈપણ પ્રકારની લાગણી દુભાવવાનો હેતુ અમારો હોતો નથી. તેમ છતાં વિડીયોમાં અમારા તરફથી લખવામાં કે બોલવામાં જો કોઈ કારણસર ભૂલચૂક થઈ ગઈ હોય તો અમે માફી માંગીએ છીએ. મિત્રો, તમને અમારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.